હેલો, કેમ છો મારા ગુજરાતી ભાઈઓ? મજામાં ને? મોજે દરજો ને ભાઈ ભાઈ. આજે આપણે ફ્રી ફાયરમાં જો તમને ખબર હશે કે આજે આપણે હીરો ફ્રી મળવાનો છે મળવાનો છે તે પણ આપણે શરૂ કરતા, જો તમે અમારી ચેનલ ઉપર ઉપર પહેલાં નવા આવ્યા હોય તો અમારી ચેનલને લાલ કલરના સબસ્ક્રાઈબના બટન બટનને દબાવીને સબસ્ક્રાઈબ કરી દેજો અને અને આ વીડિયો તમને ગમે તો લાઈક અને લાઈક કરી દેજો. અને આ વીડિયો શરૂ કરીએ. પણ અહીંયા તમારે આવીને તમારે અહીંયા ઓલું છે ને કોબરાનું, કોબરા રોલમાં આવી ગયું છે દાદા. આપણે કોબરા કેમ જે આ જાણકારી માટે છે કોબરા રેજ બંડલ. ઓ ભાઈ સાહેબ, આવી ગયું ને આપણે ને તો પછી જઈશું આપણે જઈશું હમ કલર બદલે એમ છે ને તો ભાઈ દસ દિવસ દસ દિવસમાં આપણે કાઢું કાઢ કાઢજો. એક સ્પિન વીસ ડાયમંડની થાય છે, પાંચ સ્પિન નેવુંની, તો આપણે બંને કાઢવાની ટ્રાય કરશું, પણ અત્યારની પછી કાઢશું આપણે. ત્રણસો વીસ ડાયમંડ પડ્યા છે આપણે. આપણે આપણો કેરેક્ટર લઈ લેવી. તો કાલે કોબરા પાર્ટી અને આપણે મળી ગયું છે જીરો કેરેક્ટર. હજાર રૂપીસ, વાહ વાહ. ઓલું ખુલ્યું ખુલી ગયું ને. મેં તમને કીધું અહીંયા ઓલું આ બંડલ આવવાનું છે, મેન બંડલ. મારી જાણકારી સાચી જ હતી. જીરો કેરેક્ટર મળી ગયો છે આપણે. બીજું કાંઈ નવીનમાં આવવાનું હતું, બાકી નહીં કાંઈ. Thank હાલ કસ્ટમ પણ નથી મળ્યું, કોઈ બાત નહીં. હા, જીરો કેરેક્ટર તો મળી ગયું છે અને આપણે કરવો પડશે ને હવે પડે છે ડેમેજ દિયા. सब यूजर को आंशी मीटर को पीछे से दुश्मन मारता है तो हमलावर के सौ टक्का से लिए मार किया जाता है। दुश्मन को पहले शूट में पचास टक्का आठ टक्का होती है। આપણે છે ને તો તમને કોઈ દુશ્મન ગોળી મારશે એટલે તો તમને ગોળી અડશે પણ એમાં ડેમેજ આજુ નહીં આવે અને છે ને વધારે વાત કે એની ઉપર કેમ મોકામાં કેમ નિશાન થઈ જાય, એમ નિશાન થઈ જશે. આપણે લેવલ અપ કરશું અને કાર્ડ પડ્યું છે.
Bruises and cuts are what help you improve.
ચાલુ કરી નાખ્યો છે અને હવે આપણે ટ્રાન્સલેટ કરવા પડશે એમાંથી.
બધામાં થઈ જાવ ભાઈ સાહેબ.
Bruises and cuts that would help you improve. Bruises and cuts that would help you improve.
Diamond આવી છે હવે તો ભાઈ સાહેબ, બધું આપણે આગળ નહીં કરી. લેવલ સોના થઈ ગયો છે. આપણે બીજા કયા કયા કેરેક્ટરમાં આપણે યુઝ કરીશું? કેરેક્ટર
É hora do show.
ધીમે ધીમે રાખશું આપણે અહીંયા. અહીંયા આપણે કેરેક્ટર નાખી દઈશું. તો ચીરો કેરેક્ટર ગમ્યું હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો તમે વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હું ઓલું બંડલ કાઢવાનો છું તેનો વિડીયો અલગથી બને તમને આવી દઈશ. Thanks for watching.